શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ દ્વારા આયોજિત આપણો સમાજ આપણા વિચારો નિબંધ સ્પર્ધા બે હજાર પચીસ. વિષય નંબર એક, વિશ્વકર્મા સમાજમાં શિક્ષણ અને કૌશલ્ય વિકાસનું મહત્વ. નંબર બે, ભવિષ્યનો વિશ્વકર્મા સમાજ, પડકારો અને તકો. નંબર ત્રણ, વિશ્વકર્મા સમાજ અને મહિલા શક્તિકરણ. નંબર ચાર, વૈશ્વિકરણના યુગમાં વિશ્વકર્મા સમાજની સામાજિક અને આર્થિક સ્થિતિ. નંબર પાંચ, સમાજના સુધારા અને વિકાસમાં વિશ્વકર્મા સમાજની યુવા પેઢીની ભૂમિકા. નંબર છ, વિશ્વકર્મા ભગવાન અને કારીગરો, એક અતૂટ સંબંધ. નંબર સાત, આધુનિક ભારતમાં વિશ્વકર્મા સમાજની ભૂમિકા અને યોગદાન. નંબર આઠ, વર્તમાન સમયમાં વિશ્વકર્મા ભગવાનની ઉપાસનાનું મહત્વ. વધુ વિગત માટે સંપર્ક. આયોજકો પૂછપરછ માટે મયુરભાઈ મિસ્ત્રી, મોડાસા, ચોરાણું બે ઇઠ્યોતેર પાંચસો સત્તાણું. નિલેશભાઈ કનાડિયા, વડોદરા, સત્તાણું સત્યાવીસ વીસ ઓગણીસ તેતાલીસ. પંકજભાઈ રાઠોડ, મોરબી, પંચ્યાસી એક દસ છન્નું ચાર છવ્વીસ તથા સમસ્ત કમિટી સભ્યો. શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ.